नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
ગઈકાલે જે કંપની ઇલેક્શન કન્ડક્ટ કરાવવાની હતી ઈ વોટિંગથી, એ કંપનીના પ્રતિનિધિઓ દ્વારા બધાએ કેન્ડિડેટ અને એમના ટેકેદારોને સમજાવવાનું હતું કે કઈ રીતના ઈ વોટિંગ ફેસિલિટી તમે વાપરી શકો. તેના અંદર ઘણા બધા વાદ વિવાદને આક્ષેપો થયા હતા. ત્યાર પછી કંપનીએ અમને 24 કલાકનો ટાઈમ આપ્યો હતો કે જેટલા પણ તમારા કેન્ડિડેટ હોય કે જે કોઈ શેર હોલ્ડરો છે એના જે કોઈ વિવાદ આવ્યા હોય એ સુધારો કરીને અમને મોકલજો, તો જ અમે તમારું ઇલેક્શન કન્ડક્ટ કરાવશું.
આજે શું નિર્ણય લેવાયો છે?
આજે સવારે બધા કેન્ડિડેટોને અમે 10 વાગે બોલાવવામાં આવ્યા હતા એસઆરઓ ઓફિસમાં અને ત્યાર પછી અમારા કંપની સેક્રેટરીને લીગલ ઓપિનિયન જોડે ઓપિનિયન લેવા માટે અમારું મેનેજમેન્ટ ગયું હતું. અને હાલ એ કંપનીએ એવું કીધું છે કે અમે વિચારીને જવાબ આપીએ છીએ, એટલે અત્યારે અંડર પ્રોસેસ છે અને લીગલ રેમેડી આ લોકો અમારું મેનેજમેન્ટ ટ્રાય કરે છે કે કઈ રીતના આને આપણે એક્સટેન્શન લઈ શકીએ, કારણ કે વિવાદ ઘણા બધા લેવલ ઉપર ગયા છે, જેમાં સાયબર ફ્રોડની પણ ફરિયાદો આવેલી છે કંપની જોડે, અલગ અલગ કેન્ડિડેટ દ્વારા પણ ઘણા બધા ઈમેલમાં ફરિયાદો આપી છે. એટલે હાલ અમે મેનેજમેન્ટ ઉપર આ કામ મૂક્યું છે, કારણ કે આ વખતે હું એ કેન્ડિડેટ છું, એટલે અમે કોઈ નિર્ણય નથી કરવા માગતા અને મેનેજમેન્ટ જે નિર્ણય લેશે એ તમામને માન્ય રાખવામાં આવશે.
અત્યાર સુધી તો એવું કહી શકાય ને કે પોસ્ટપોન કરી દેવાયું છે કે રદ કરી દેવાયું છે?
હા, અત્યાર સુધી તો એવું જ ગણાય, કારણ કે હાલ તમે જોવા જાઓ તો આશરે 1:30 વાગી ગયો છે ને હજુ સુધી કોઈ ક્લિયરિટી કંપની કે કંપનીને જે એજન્સી જોડે ટાઈઅપ હતું ઈ વોટિંગનું એણે કોઈ જવાબ નથી આપ્યો. તો હાલ ક્રેડેન્શિયલ આવી જવા જોઈતા હતા, આઈડી પાસવર્ડ બધાને, જે હજુ સુધી નથી આવ્યા. અને મેં મારી રીતના કંપનીની વેબસાઇટ ઉપર સર્ચ મારતા ખબર પડી કે અમારી કંપનીનું જે નામ એમના લિસ્ટમાં હતું આવતીકાલના ઇલેક્શન બાબતમાં, એ લોકોએ લિસ્ટમાંથી અમારી કંપનીનું નામ ઉતારી દીધું છે. એનો મતલબ કે હાલ એ ઇલેક્શન આવતીકાલે શરૂ થાય એવું મને નથી લાગતું.